હેલો ખેડૂત મિત્રો, નમસ્તે, નમસ્કાર, જય હિન્દ, જય જવાન, જય કિસાન. હું છું ગૌતમ દવે અને આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે લઈને આવ્યા છીએ તુવેરની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિની. તો જો ખેડૂત મિત્રો આ વર્ષે તમે પણ તુવેરનું વાવેતર કરવા માગતા હોય તો આપણે તમારા માટે આ વિડીયો ખૂબ મહત્ત્વનો બની શકે છે. તો આજે આપણે વાત કરવાના છે તુવેર એટલે કે આપણા ગુજરાતમાં સૌથી વધારે ખવાતો કઠોળનો પાક ગણાય. કેમ કે ગુજરાત જોઈએ તો તુવેરનું વાવેતર આપણે દક્ષિણ ગુજરાત, પંચમહાલ, વડોદરા, સુરત, ભરૂચ, નવસારી, વલસાડ આ બધે જોવા મળતું હતું. સૌરાષ્ટ્રમાં અંશતઃ જોવા મળતું હતું. પણ ગયા વર્ષના જે તુવેરના ખેડૂત મિત્રોને ભાવ મળ્યા અને તુવેરનું ઉત્પાદન વધારે થયું, એના પછી ખેડૂત મિત્રો આ વર્ષે ખૂબ માત્રામાં તુવેરનું વાવેતર સૌરાષ્ટ્રમાં પણ કરવાના છે. ત્યારે આપણે વાત કરીએ તુવેરના પાકની, તો તુવેરના પાકમાં બિયારણની વાત કરીએ તો તુવેરમાં ગુજરાત વન એટલે કે જીટી વન જાતની મધ્યમ ઊંચી, મધ્યમ ફેલાતી અને લાંબી સંખ્યાબંધ ડાળીવાળી આ જાત આવે છે. ચૌદ હજારથી સોળ હજાર કિલો હેક્ટર દીઠ એનું ઉત્પાદન થાય છે. લીલી શીંગો જો વેચતા હોય, આપણે સૌરાષ્ટ્રમાં નથી વેચતા પણ આમ દક્ષિણ ગુજરાતમાં લીલા શાકભાજીમાં શીંગો પણ વેચતા હોય તો એની પણ ત્રણ ચાર વખત એનું આવે છે કટિંગ. ત્યાર પછી બીજી જાત આવે છે તે ગુજરાત સો નંબર જીટી સો. આ જાત છે તે થોડી નીચી રહે છે, વહેલી એકી વખતમાં પાકી જાય છે, વહેલી પાકી જાય છે અને મોટા દાણાવાળી થાય છે. તેમની શીંગો ઝુમખાદાર આવે છે અને એકસો ચાલીસથી એકસો પચાસ દિવસનો આનું સમયગાળો હોય છે અને બારસોથી પંદરસો કિલો હેક્ટર દીઠ ઉત્પાદન રહે છે આનું. ત્યાર પછી હાઇબ્રિડમાં વાત કરીએ તો આઈસીપીએચ આઠ નંબરની આવે છે. તે સૌથી વહેલી હાઇબ્રિડ જાત છે. પાકવાના દિવસો એકસો પચીસથી એકસો ત્રીસ દિવસમાં પાકી જાય છે. તેમના દાણા મધ્યમ લાલ દાણાવાળી અને શાકભાજી માટે પણ અનુકૂળ છે. ત્યાર પછી વાત કરીએ તો આપણે સૌરાષ્ટ્રમાં વધુ વવાતી જાત હોય તો તે જાત છે વૈશાલી.
જેને બીએસએમઆર આઠસો ત્રેપન પણ કહેવાય છે. આ જાત બે હજાર ને સાતમાં દક્ષિણ ગુજરાતમાં વિસ્તારમાં તેમજ સૌરાષ્ટ્રના તુવેર વાવતા વિસ્તારમાં ચોમાસું ઋતુના વાવેતર માટે ભલામણ કરાય છે. એટલે આપણે જોઈએ તો સૌરાષ્ટ્રમાં મોટે ભાગે ખેડૂત મિત્રો ચોમાસામાં એટલે કે જૂન જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયાથી લઈ અને ઓગસ્ટ મહિનાના પહેલાં બે અઠવાડિયા આ ગાળામાં, અને ગુજરાતી મહિનામાં ગણીએ તો શ્રાવણ મહિનાની શરૂઆતના ગાળામાં વાવતા હોય છે. તો આપણે આ જાતની વાત કરીએ તો વધુ ઉત્પાદન આપે છે. તેમના ફૂલ લાલ અને દાણા સફેદ છે, જે બીડીએન બે કરતાં મોટા છે. તેમના છોડમાં ડાળીઓની સંખ્યા વધુ તેમજ શીંગોની સંખ્યા વધુ જોવા મળે છે. આ જાતમાં રોગ સુકારો, એસએમડી અને ફાઇટોપ્થોરા તેમજ જીવાત, શીંગો કોરી ખાનાર ઈયળ, શીંગ માખી અને મિલીબગનો ઉપદ્રવ ઓછો જોવા મળે છે. આ જાતમાં રોગ સુકારો તેમજ જીવાતો જોવા મળતી નથી, ઓછી જોવા મળે મતલબ. અને પાકના દિવસો જોઈએ તો એકસો પચાસથી એકસો સાઠ દિવસમાં પાકી જાય છે. શીંગો છૂટી છૂટી આવે છે, તેમના કારણે જીવાતનો ઉપદ્રવ રહેતો નથી. તો જમીનની તૈયારી, ઊંડી ખેડ કરી, ગોળાળું માટી હોય ઊંડી ખેડ કરી લેવાની, છાણિયું ખાતર નાખી લેવાનું. છાણિયું ખાતર ન હોય તો આપણે ઉરિયાને જે ખાતર નાખીએ એ ખાતર નાખી લેવાનું અને ત્રણથી ચાર ઇંચના ઊંડાઈએ આપણે બિયારણનું વાવેતર કરવું જોઈએ. કેવી રીતે? તો કે સામાન્ય રીતે તુવેરના પાકમાં વધુ ઉત્પાદન મેળવવા માટે હેક્ટરે બારથી પંદર કિલો બિયારણ વાવવું જોઈએ. ચોમાસું ઋતુમાં વહેલી પાકતી જાતોમાં સાઠ સેન્ટીમીટર, મધ્યમ મોડી પાકતી જાતોમાં નેવું સેન્ટીમીટર તેમજ મોડી પાકતી જાતોનું વાવેતર એકસો વીસ સેન્ટીમીટરે અંતરે કરવું જોઈએ. જ્યારે રવિ ઋતુમાં સી અગિયારનું વાવેતર બે આર વચ્ચે પિસ્તાલીસથી સાઠ સેન્ટીમીટર અંતર રાખવી કરવું જોઈએ, બરાબર. ત્યાર પછી બીજની માવજતની વાત કરીએ તો નાશક દવા આવે એનો પટ મારવો જોઈએ. એક કિલોએ ત્રણ ગ્રામ એટલે કે ત્રણ એમએલ દવા લઈને એનો પટ મારવો જોઈએ. કોઈ જો ઓર્ગેનિક ખેતી કરતું હોય તો ટ્રાઇકોડર્મા બેક્ટેરિયાનો પટ મારવો જોઈએ.
ત્યાર પછી વાત કરીએ તો રાસાયણિક ખાતર, જે લોકો ઓર્ગેનિક ખેતી કરતા હોય તો છાણિયું ખાતર નાખવું જોઈએ. અને રાસાયણિક ખાતરની વાત કરીએ તો હેક્ટર દીઠ વીસ કિલો નાઇટ્રોજન, ચાલીસ કિલો ફોસ્ફરસ અને ડીએપી પંચ્યાસી કિલો, યુરિયા સોળ કિલો, નર્મદા ફોર્સનું સો કિલો અથવા સિંગલ સુપર ફોસ્ફેટ એકસો પચીસ કિલો ખાતરની જરૂર પડે છે. બીજની નીચે ખાતર પડે તે રીતે ત્રણ ચાર સેન્ટીમીટર ઊંડાઈએ બીજને વાવતા પહેલાં ખાતર ઓરીને આપવું. આ ઉપરાંત હેક્ટરે વીસ કિલોગ્રામ સલ્ફર આપવાથી ઉત્પાદનના દાણાની ગુણવત્તામાં સુધારો થાય છે. અને ત્યાર પછી નિંદામણની વાત કરીએ તો ત્રીસથી પિસ્તાલીસ દિવસમાં હાથે નિંદામણનો નાશ કરવો જોઈએ અને આંતરખેડ કરી અને નિંદામણનો નાશ કરવો જોઈએ. ત્યાર પછી પિયતની વાત કરીએ તો ચોમાસા દરમિયાન વરસાદ ચાલુ હોય તો કાંઈ ચિંતાનો વિષય નથી, પણ વરસાદ પછી પંદરથી વીસ દિવસના ગાળે પિયત આપવું જોઈએ. એ પછી જમીન ઉપર આધાર રાખે છે. જો ભેજવાળી તમારી જમીન હોય તો પચીસ દિવસે પણ પિયત આપો તો પણ ચાલે. પણ ખાસ વાત છે, ફૂલ બેસતા હોય, જ્યારે ફૂલની અવસ્થા હોય, શીંગોની અવસ્થા હોય ત્યારે પિયત ખાસ આપવું જોઈએ. ત્યાર પછી રોગ નિયંત્રણની વાત કરીએ તો સુકારો, ફૂગ અને ઈયળનો આ ત્રણ રોગ વધારે આવતા હોય તો જે પ્રમાણે રોગ આવે તેના માટે તેમની યોગ્ય દવાનો છંટકાવ કરવો જોઈએ. અમારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને વધુ વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનો કોઈ ચાર્જ નથી અને તમારા જે મિત્ર તુવેરનું વાવેતર કરવાના હોય એને આ વિડીયો મોકલી અને તેમને પણ આ માહિતી પહોંચાડજો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.